નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, નિપુણ ભારત અંતર્ગત 3થી 8 વર્ષની ઉંમરના બાળકોને સમાવવા બાબતનો નિયામક શ્રી સમગ્ર શિક્ષા ગાંધીનગરનો ઓફિશિયલ પરિપત્ર આપણે આજે જોવાનો છે. તો વિડીયો પૂરો જોજો, જેથી કરીને તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ.
પ્રાથમિક શાળાના ધોરણ 3ના વિદ્યાર્થીઓને પાયાની સાક્ષરતા અને અંક જ્ઞાન માટે નિપુણ ભારત મિશનના અમલીકરણ
ભારત સરકારે ગત જુલાઈ 2021માં નિપુણ ભારત નામનું એક અભિયાન અમલમાં મૂક્યું છે, દેશવ્યાપી અમલ કર્યું.
सीखने का एक जुनून रहेगा, होगी ये भारत की सदी, शिक्षा से ना कोई दूर रहेगा, अब हर बच्चा निपुण बनेगा, अपना भारत देश बढ़ेगा, अब हर बच्चा निपुण बनेगा।
મિત્રો, હવે તમારી સામે નિપુણ ભારત મિશનનો જે ઓફિશિયલ પરિપત્ર છે તે આવી રહ્યો છે કે જેમાં કહેવામાં આવ્યું છે કે વિષય નિપુણ ભારત મિશન અંતર્ગત 3થી 8 વર્ષની ઉંમરના બાળકોને સમાવવા બાબત. શ્રીમાન, NEP 2020 એટલે કે નેશનલ education પોલિસી 2020માં બાળકોના શાળા શિક્ષણ માટે 5+3+3+4નું માળખું આપવામાં આવ્યું છે. આ માળખામાં પ્રથમ 5 વર્ષમાં 3 વર્ષનું પૂર્વ પ્રાથમિક શિક્ષણ ધોરણ 1 અને 2નો સમાવેશ કરવામાં આવેલ છે, જેમાં 3થી 8 વર્ષની ઉંમરના વિદ્યાર્થીઓનો સમાવેશ થાય છે. NCF FS પણ આ જ 5 વર્ષનો સમાવેશ કરે છે અને આથી જ NCF FS આધારિત FS તબક્કા માટે ધોરણ 2 સુધીના નવા પાઠ્યપુસ્તકો તૈયાર કરવામાં આવ્યા છે. તદુપરાંત ECCEમાં પણ બાળકને 0થી 8 વર્ષની ઉંમરના સમયને આવરી લેવામાં આવે છે, જેમાં શરૂઆત 3 વર્ષ બાળકના પોતાના ઘરે આનંદમય વાતાવરણમાં પસાર કરવા અપેક્ષિત હોય છે. ઉપરોક્ત બાબતોને ધ્યાને લઈને ભારત સરકારના શિક્ષણ મંત્રાલયના શાળા શિક્ષા અને સાક્ષરતા વિભાગે સંદર્ભમાં દર્શાવવામાં આવેલા પત્ર દ્વારા નિપુણ ભારત મિશનને NEP સાથે અનુબંધિત કરવા માટે ચાલુ શૈક્ષણિક વર્ષ 2023-24થી જ નિપુણ ભારત મિશન અંતર્ગત 3થી 8 વર્ષની ઉંમરના બાળકો એટલે કે વિદ્યાર્થીઓ કે જેમાં 3 વર્ષનું પૂર્વ પ્રાથમિક શિક્ષણ ધોરણ 1 અને 2નો સમાવેશ કરવાનો નિર્ણય કરેલ છે. હવેથી ધોરણ 3 એ શાળા શિક્ષણના પ્રારંભિક તબક્કા ધોરણ 3થી 5નો ભાગ એ ગણાશે.
ભારત સરકારના શિક્ષણ મંત્રાલયના શાળા શિક્ષા અને સાક્ષરતા વિભાગના ઉપયુક્ત નિર્ણયની અમલવારી આપની કક્ષાએથી તાત્કાલિક કરવા માટે જણાવવામાં આવે છે. નિપુણ ભારત મિશન સાથે જોડાયેલા તમામ સંબંધિતોને આપની કક્ષાએથી જાણ કરવા અને અમલવારી કરવા જણાવવામાં આવે છે. આભાર સહ. નોંધ: નવી સૂચના મળે ત્યાં સુધી તમામ બીઆરપી નિપુણ ભારત ધોરણ 3નું વર્ગખંડ અવલોકન અને તેની ઓનલાઈન એન્ટ્રીની કામગીરી ચાલુ રાખવાની રહેશે. તેવો શ્રી મહેશ મહેતા, સચિવ શ્રી, સ્ટેટ પ્રોજેક્ટ ઓફિસ, સમગ્ર શિક્ષા, ગાંધીનગરનો ઓફિશિયલ પરિપત્ર આપણે જોયો. હવે આપણે ભારત સરકારના શિક્ષા મંત્રાલયનો ઓફિશિયલ પરિપત્ર જોઈએ તો તે તમારી સામે અહીંયા આવી રહ્યો છે કે as you are aware that as per the National Education Policy 2020, one of the highest priority for the school education system is accorded to achieve universal acquisition of foundational literacy and numeracy, એટલે કે FLN skills at primary level by 2026. Foundational learning is the basis of all future learning for a child. Not achieving basic foundational skills of being able to read with comprehensive writing and doing basic mathematics operations leaves the child unprepared for the complexities in the curriculum in higher classes. The NEP has provided a structure of 5 plus 3 plus 3 plus 4 for the school education continuum, out of which the first five is 3 year of preschool education in grade 1 and 2. The next three is grade 3, 4, 5 and so on. તો તમે મિત્રો, આખો પરિપત્ર અહીંયા તમે વાંચી શકો છો. આ પરિપત્ર છે શ્રી સંજય કુમાર દ્વારા કરવામાં આવેલો છે. તો મિત્રો, આજનો પરિપત્ર હતો એ નિપુણ ભારત મિશનમાં 3થી 8 વર્ષની ઉંમરના બાળકોને સમાવવા બાબતનો પરિપત્ર હતો. તો વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવી દેજો, જેથી કે તમને નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.